અમદાવાદમાં બ્રિટિશ શાસનમાં સ્થપાયેલી પારસી અગિયારી ધર્મનું પ્રતીક છે. હિન્દુ ધર્મની જેમ પારસી ધર્મમાં પણ અગ્નિનું વિશેષ મહત્વ છે. પારસી લોકો સૂર્યને ખોરાકદાતા અને અગ્નિને પ્રકાશમય પરમાત્માનું પ્રતીક માને છે. પ્રકાશ પ્રજ્વલિત રાખો એ જરથોસ્તી ધર્મનું મુખ્ય સૂત્ર છે. પારસીઓના આ ધર્મના પ્રતીકને ધ્યાનમાં રાખીને બ્રિટિશ સમયમાં અમદાવાદમાં ખમાસા ગેટ પાસે પારસી અગિયારીની સ્થાપના કરી હતી.
ગુજરાતમાં આવેલા વિવિધ સ્થળોએ પારસીઓને ધ્યાનમાં રાખીને અમદાવાદ સિવાય અન્ય સ્થળોએ પણ તેમની યાદમાં કેટલીક સ્થાપનાઓ કરાઈ હતી. ઇતિહાસમાં આજે પણ પારસી લોકોના કામો અને તેમના પૂર્વજોનું નામ લેવામાં આવે છે.
પારસી ધર્મમાં અગ્નિનું વિશેષ મહત્વ છે. પારસી લોકો સૂર્યને ખોરાકદાતા અને અગ્નિને પ્રકાશમય પરમાત્માનું પ્રતીક માને છે. પ્રકાશ પ્રજ્વલિત રાખો અને જરથોસ્તી એ ધર્મનું મુખ્ય સૂત્ર છે. પારસીઓના ધર્મના પ્રતીકને ધ્યાનમાં રાખીને બ્રિટિશ સમયમાં ખમાસા પાસે પારસી અગિયારીની સ્થાપના કરવામાં આવી હતી.
ઈસવીસન 1748થી 1761માં મુસ્લિમ તવારીખ પ્રમાણે મીરાતે અહમદીમાં લખાયેલો અમદાવાદનો ઇતિહાસ આજે પણ મોજૂદ છે. અમદાવાદ વિશે માહિતી આપતા 100થી 150 વર્ષ જૂના પુસ્તકોનો ભંડાર આજે પણ અમદાવાદના ભોજે વિદ્યાભવનમાં જોવા મળે છે. પ્રથમ વખત મુસ્લિમ પુસ્તક મીરાતે અહમદિયામાં અરબી ફારસી લિપિમાં લખાયેલો અમદાવાદનો ઇતિહાસ આજે પણ હયાત છે. આ પુસ્તકમાં મુસ્લિમ તવારીખો, તહેવારો અને ગુજરાત તેમજ અમદાવાદના સંદર્ભમાં વિશેષ વિગતો સાંકળી લેવામાં આવી છે. Bureau report, GSTV.